સમાચારમાં વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગરની વ્યવસ્થાની વાહનોનું પાર્કિંગ, લારી ગલ્લા તથા પાથરણાવાળા તથા શાકભાજીમાં શાકભાજીવાળા ગમે ત્યાં ઊભા રહેતા હોવાથી લોકોને માર્કેટમાં આવવા જવાનો રસ્તો બંધ થઈ જાય છે. ગ્રાહકોને વાહન ઊભા રાખવામાં તથા રોડ પર આવવા જવામાં ભારે મુશ્કેલી પણ પડી રહી છે. આ સમસ્યા મામલે સત્વરે ઉકેલ લાવવામાં આવે તેવી માંગના આધારે પોલીસે લાઉડસ્પીકર સાથે જાહેરાત શરૂ કરી હતી. ગાંધીનગર સેક્ટર ચોવીસના બજાર માર્કેટમાં પોલીસની હાજરી જોઈ અને જાહેરમાં પોલીસેની પોલીસની સૂચના આપવાથી ઘણા ખરા અડચણરૂપ ઊભા રહેલા લારી ગલ્લા તેમજ પાથરણા ધારકો રોડ ઉપરથી ખસી જતા જોવા મળી રહ્યા છે. લારી ગલ્લાવાળા તત્કાલિક રવાના થતા જોવા મળી રહ્યા છે. ત્યારે ગાંધીનગર ગુજરાતનું એ પાટનગર છે અને પાટનગરમાં જ જો આ શાકભાજી લારી ગલ્લા અને પાથરણાવાળાને ઊભા રહેવાની વ્યવસ્થા નથી કે શું? પાથરણાવાળાની મનમાની છે કે શું, તે પણ એક સવાલ છે.